પાછી કેરી લઈ આવ્યા?
હા, આ હજી આપણે મુરબ્બો કરવાનો બાકી હતો, તો આ રાજાપુરી કેરી આજે લઈ આવ્યા છીએ. ધોઈ સાફ કરી અને એની સાલ ઉતારું છું, પછી આપણે એને ખમણીશું ત્યારે હું તમને ફરીથી બતાવીશ. ત્યાં સુધીમાં હું સાલ ઉતારી લઉં. હવે આપણે કેરીની છાલ ઉતારાઈ ગઈ છે. હવે આપણે એને છીણ કરી લઈએ. આપણે છીણ કરવામાં જેમ બને એમ ઝીણું છીણ હોય તો ઝડપથી ગળી જાય. જો તમે જોઈ શકો છો, બહુ મોટું મોટું છીણ કરીએ તો એ ઘડીકમાં ગળે નહીં. આપણે તડકે મૂકવાનું હોય, સાવ છીણ ગળી જાય ત્યાં સુધી આપણે તડકે રાખીશું. આ આપણે ખમણાતું જાય અને આપણે આ બાજુમાં તપેલું રાખેલું છે એની અંદર આપણે ભરતા જઈએ. હવે આપણે ખમણ થઈ ગયું છે કેરીનું અને એની અંદર થોડુંક નિમક અને હળદર નાખીશું. આ નિમક અને હળદર નાખી અને આપણે એને હલાવી નાખીશું. નિમક અંદર ચડી જાય એટલે થોડી ખટાશ છે એ ઓછી થઈ જાય અને એનું પાણી છે એ પણ નીકળી જાય. કેરીનું પાણી આપણે કાઢી નાખશું અને પછી એની અંદર આપણે ખાંડ મિક્સ કરશું. આને હું નિમક અને હળદર નાખ્યા પછી બે ત્રણ કલાક સુધી ઢાંકી અને રાખી દઈશ. જો આ રીતે આપણે એને મિક્સ કરીશું. એકદમ અંદર નિમક અને હળદર છે એ મિક્સ થઈ જાય પછી આપણે એને અંદર સરસ વ્યવસ્થિત બાજુમાં ચોટેલ હોય તો રાખી દઈએ ઢાંકી અને વ્યવસ્થિત ગોઠવી દઈએ. ચાલો, આ રીતે સરખી છીણને રાખી અને આપણે માથે ડીશ ઢાંકી દેશું અને પછી આને બે ત્રણ કલાક સુધી રહેવા દેશું અને પછી એમાંથી આપણે પાણી કાઢી લેશું.
તો આ કામ બદલ શું છે?
આ જો હવે શાક સુધારવાનું છે. આ આજ રવિવાર હોય એટલે માર્કેટમાંથી શાક બધા આવ્યા હોય, એને બધા શાકને ઠેકાણે પાડ્યા. ઠેકાણે પાડવા એટલે શું, તો કે બધી કપડાની ઠેલી હોય એની અંદર ભરી દે.
ધોવાનું. ધોવાનું.
હા, ધોઈને જ કર્યા છે. પેલા તો એ તો આવી ગયા, એને તો બે ત્રણ કલાક થઈ ગઈ, શાક આવી ગયું. એને ડોલમાં પલાળી લીધા હતા. ડોલમાં પલાળી, ધોઈ, નિતારી અને પછી હવે બધી ઠેલીમાં અલગ અલગ ભરી અને ફ્રીજમાં રાખી દીધા. અને હવે આ ચોરી છે એ વીટી લઈએ. ચોરી, ગુવાર એ જ્યારે શાક કરવું હોય ત્યારે આપણે એ જ સમયે સુધારી ન શકીએ, કેમ કે વાર લાગે અને આપણને ઉતાવળ હોય, એટલે અગાઉથી એને તૈયાર કરી અને રાખી દેવા પડે. હવે તાર પપ્પા આઈસ્ક્રીમ લઈ આવ્યા છે,
હમ.
તો એ આઈસ્ક્રીમ લઈ આવીને હવે કામ બધું પૂરું થવા આવ્યું છે, તો આઈસ્ક્રીમ ખાઈએ.
હવે બધું પતી જાય પછી ખવાય એમ એટલે.
ચાલો મિત્રો, આઈસ્ક્રીમની મોજ લેવા. આ આખો દિવસ કામ કરીને થાકી ગયા, તો અત્યારે એવું લાગ્યું કે આપણે હવે આઈસ્ક્રીમ ખાવું જોઈએ. ચાલો બધા આપણે આઈસ્ક્રીમની મોજ લેશું. ખોલી નાખું છું આઈસ્ક્રીમને, પેકિંગને.
હવ હવ. હાલો તો ખાઈ પીને મળીએ.
હા, મળીએ. ચાલો હવે આપણે આ જે છીણ છે એને જોઈએ. હવે આપણે આમાં નિમક અને હળદર નાખી હતી, તમે જોઈ શકો છો. જો આ નિમકનું પાણી છે એ થઈ ગયું છે. હવે આપણે આને હાથેથી જ નીચવી નાખશું. એકદમ આની અંદરથી જે પાણી છે એ તમે જોઈ શકો છો. પાણી બધું નિતારી લઈએ. એકદમ પ્રેશર કરવાનું, બંને હાથની મદદથી પ્રેશર કરી તમે જોઈ શકો છો એકદમ કેટલું બધું પાણી સરસનું નીતરે છે. જો સાવ આ રીતે એકદમ પાણી નીતરી જાય ત્યાં સુધી પ્રેશર કરવાનું અને સાવ આવું થઈ જવું જોઈએ. થોડું થોડું હાથમાં લઈ અને આપણે પાણી છે એ કાઢતા જઈએ. બંને હાથની મદદથી એકદમ પ્રેશર દેવાનું, જેથી કરીને જેટલું પાણી ખટાશવાળું નીકળી જાય એટલી ખાંડ છે એ આપણે ઓછી નાખવી પડે. નિતારીને કાઢી લીધું અને હવે તમે આ પાણી જોઈ શકો છો. હવે આ પાણી છે એને આપણે ફેંકી દેવાનું નથી, એક બાઉલમાં કાઢી લેવાનું છે અને પછી એનો આપણે બીજા અથાણામાં પણ ઉપયોગ કરી શકીએ. હવે ફરીથી આપણે આ છીણ છે એને અંદર નાખી દેશું.
છૂટું છૂટું કરી દેશું, પછી એમાં આપણે ખાંડ ઉમેરશું. આ મારે દોઢ કિલો કેરી હતી, એની સામે હું ખાંડ પણ કિલ્લા ઉપર નાખીશ. હવે આની અંદર હું ખાંડ ઉમેરીશ. હવે ખાંડ નાખી અને આપણે આને એમનેમ રહેવા દેશું આ રીતે. જ્યાં સુધી ખાંડ ન ઓગળે ત્યાં સુધી આપણે આ ચમચીએથી આમ હલાવતા રહેશું. પછી સાવ ખાંડનો એક પણ દાણો ન રહેવો જોઈએ અને સાવ ખાંડ ઓગળી જાય પછી આપણે એને કપડું બાંધી અને અગાસીએ તડકે મૂકી દેશું. ચાલો, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણો મુરબ્બો છે એ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ રસદાર લચકા જેવો મુરબ્બો મસ્તીનો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ કમસે કમ ત્રણ ચાર દિવસ સુધી રહેવા દીધો તો તડકે, સવારે મૂકી આવીએ અને સાંજે લઈ લઈએ. હવે આપણે એને બરણીમાં ભરી દેશું. ઘણાયના ઘરમાં તીખો મુરબ્બો કરતા હોય, મારા ઘરમાં તીખો મુરબ્બો કોઈ નથી ખાતું. આ એમનેમ ને એમનેમ ગળ્યો મુરબ્બો રહે ને તો બધાને મજા આવે છે, એટલે હું આ રીતે જ મુરબ્બો રાખું છું. આ રીતે દબાવી અને ભરી દેવાનો. તો બનાવવો હોય તો આ વિડીયો છે એ છેક સુધી પૂરેપૂરો જોજો, એટલે તમને ખ્યાલ આવી જાય કે કેટલા દિવસ આને તડકે રાખવો પડે, કઈ રીતે બનાવવો પડે, ખાંડ નાખીને કેમ ઓગાળવી, સીધે સીધી ખાંડ નાખી અને તડકે પણ ન મુકાય. આ વિડીયાની અંદર બધુંય આપેલું છે, તો તમે અમારો વિડીયો છે એ પૂરેપૂરો જોજો.